અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. ઓરેન્જ બીઆરટીએસ બસના વ્હીલ અટકી ગયા. સો ઓરેન્જ બીઆરટીએસ બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા. ભેસ્તાન સ્થિત ઓરેન્જ બીઆરટીએસ ડેપો ખાતે ડ્રાઈવર ભેગા થયા. પગાર સમયસર નહીં ચૂકવવામાં આવતો હોવાને કારણે હડતાલ. ઈએસઆઈસી કપાય છે પરંતુ કાર્ડ નહીં અપાતા. પીએફ કપાય છે પણ કોન્ટ્રાક્ટર નંબર પણ નથી આપતા. કોન્ટ્રાક્ટરનો હુકમ છે કે અકસ્માત કરશો તો નુકસાની ડ્રાઈવરને ભરવાની રહેશે તેવું ડ્રાઈવરો દ્વારા જણાવાયું હતું. ડ્રાઈવરોએ કેટલાક રૂટ પર ઓરેન્જ બસ બંધ કરી જાહેર હડતાલ કરી છે. છેલ્લા એક મહિનાનો પગાર પણ બાકી છે. 52 દિવસ થયા છતાં પગાર ચૂકવવામાં આવ્યો નથી.
દર મહિને આ લોકો 3 મહિનાથી કે નવી કંપની છે તો આ મહિના ચલાવી લો એમ કરીને 20 તારીખ, 22 તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે, બરાબર. મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું. ભાડેથી અમે રહીએ છીએ ને અમે બહારના અમદાવાદના, યુપીના, બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે, બધા ભાડેથી રહે છે. તો બધા એમ જ એ જ ઇસ્યુ છે. પગાર અમને 1 તારીખથી 10 તારીખની અંદર જોઈએ, અમારો એ જ ઇસ્યુ છે, બીજું કંઈ નહીં. આ લોકો પગાર ટાઈમસર નહીં આપતા, પગાર સ્લીપ નહીં, અમારી જોડે કોઈ પુરાવો નથી.
કે પગાર અમને ટાઈમ ટુ ટાઈમ મળતો નથી અને 22,500 પગાર બોલેલા, કાપી કૂપીને પૈસા આપે છે, પણ કોઈ પ્રૂફ નથી. પગાર સ્લીપ બી નથી આપતા. પીએફ અત્યાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે, નથી થયા, એ બી કંઈ એપમાં કે કોઈ જગ્યાએ બતાવતું નથી. એટલે અમે આઠ લોકોએ હડતાલ પાડેલી હતી ડ્રાઈવરો.
Nikhil Mishra, GTV news, Surat.